કરીને થાકી જતી ત્યારે નાનીને અચાનક ભૂખ લાગી જતી અને તે પણ તેની ભૂખતરસની પરવા કર્યા વગર કે અન્ય કોઈ કામમાં વ્યસ્ત હોવાને કારણે તેના પુત્રને માતાનું દૂધ પીવડાવવા લાગી. ત્યારબાદ માલતીની મોટી દીકરી પૂજા કામ પરથી પાછી આવી. ઘરે આવી પૂજા સહમત પગલાઓ સાથે રૂમની અંદર પ્રવેશી. ત્યારે પણ માતાએ ધ્યાન ન આપ્યું. પૂજા જાણે કોઈ લટ કરી રહી હોય. તે રૂમની એક બાજુએ ગયો અને તેના હાથમાંનું બંડલ ખૂણામાં અલમારી પાછળ સંતાડી દીધું. માતાએ હોટુને તેની છાતીથી અલગ કર્યો અને તે ઊભો થવા જ હતો ત્યારે તેની નજર પુત્રી તરફ ગઈ અને તેણે પૂજાને કબાટની પાછળ બેગ રાખીને જોયો. માલતીએ નિર્દોષતાથી પૂછ્યું, શું છુપાવો છો ત્યાં? પૂજા ચોંકી ગઈ અને અસ્વસ્થ અવાજે બોલી, કંઈ નહીં માં. માલતીને લાગ્યું કે કંઈક ગરબડ છે, નહીંતર પૂજા આમ કેમ ગભરાઈ? માલતી તેની દીકરી પાસે ગઈ અને તેની આંખોમાં જોઈને બોલી, શું છે? તું આટલી બધી ગભરાયેલી કેમ છે? અને તું અહીં શું છુપાવે છે? કંઈ નહીં માં, કંઈ નહીં. પૂજાનો ગભરાટ વધી ગયો. માલતી પાછું વળીને જોઈ ન શકે એવી રીતે તે અલમારી પાસે ઊભી રહી. માલતીએ તેને જોરથી પકડીને દૂર ધક્કો માર્યો અને ઝડપથી અલમારી પાછળ રાખેલ બંડલ ઉપાડ્યું. માલતીએ ગભરાઈને બંડલ ખોલ્યું. પોટલીની સામગ્રી તેને અંદરથી સાપની જેમ ડરાવતી હતી. Bra, panty, lipstick, cream, powder અને ચાડી. માલતીએ પછી તેની પુત્રી પૂજા તરફ ધ્યાનથી જોયું. તેણીને તેની આંખો પર વિશ્વાસ ન આવ્યો. તેની દીકરી હજી જુવાન થઈ ન હતી, પણ યૌવનના ઉંમરે પગ મૂકવા માટે બેચેની થઈ રહી હતી. માલતીનું હૃદય બેચેન બની ગયું. ગરીબીમાં વધુ એક સમસ્યા. દીકરીની યુવાની ખરેખર માતા પિતા માટે સમસ્યા બનીને આવે છે, ખાસ કરીને ગરીબની દીકરી માટે, જેના પિતા હયાત નથી. માલતીના શ્વાસ થોડા સારા થતા તેણે દીકરીને પૂછ્યું, આ સામાન તને કોણે આપ્યો? માતાના અવાજમાં ગુસ્સો ન હતો, બલકે એક નિરાશા અને લાચારીથી ભરેલો હતો. પૂજાને તેની માતા માટે પસ્તાવો થયો. તે ખૂબ જ નાની હતી અને હજુ તેટલી ઉંમરની કે એટલી યુવાન નહોતી કે તે દુનિયાની તમામ મુશ્કેલીઓ વિશે જાણી શકે.
ત્યારે પણ તે સમજી ગઈ કે તેણે કંઈક ખોટું કર્યું છે, જેના કારણે માતાને આ રીતે રડવું પડ્યું. તે પણ રડવા લાગી અને તેની માતા પાસે બેસી ગઈ. માલતીએ દીકરીના કાંડા પર થોડી કાળજી રાખી અને તેણે દીકરીના માથા પર પ્રેમાળ હાથ મૂક્યો. બંનેનું દર્દ સરખું હતું. બંને સ્ત્રી હતી અને સ્ત્રીઓની પીડા સહિયારી છે. બંને એકબીજાની દીકરીઓ હોવા છતાં એકબીજાની પીડાથી વાકેફ નહોતા, પણ તે અનુભવી રહી હતી. પૂજાની રડતી થોડી અટકી, પછી તેણે કહ્યું, માં, હું તે લેતી ન હતી, પણ તેણે મને દબાણ કર્યું. માલતીએ બેચેન થઈને પૂછ્યું, સાહેબ કાંબલેએ કર્યું? માલતીએ આશ્ચર્યથી પૂછ્યું. હા માં, તે મારી સાથે રોજ ગંદી વાતો કરે છે. જ્યારે હું કશું બોલતી નથી ત્યારે તે મને પકડીને ચુંબન કરે છે. પૂજા તેનો ખુલાસો આપી રહી હતી. માલતીએ ધ્યાનથી પૂજા સામે જોયું. તે પાતળી શરીરવાળી કાળી ચામડીની છોકરી હતી. તેની ઉંમર કુલ 13 વર્ષની હતી. તેના શરીરમાં એવા કોઈ ફૂગ નહોતા કે કોઈ પણ પુરુષની નજર તેના પર પડી શકે. હે લોકો, નાની છોકરીઓ પણ પુરુષોની નજરથી સુરક્ષિત નથી. આંખના પલકારામાં તે તેમની નિર્દયતા અને ભૂખનો શિકાર બની જાય છે. માતીને તેના દિવસો યાદ આવ્યા. ખૂબ જ કડવા દિવસો. તે પણ ત્યારે ઘણી નાની અને નિર્દોષ હતી. તેણીની આ નિર્દોષતાનો કોઈ પુરુષે ગેરલાભ ઉઠાવ્યો હતો અને તે સમજી શક્યો ન હતો કે તે પ્રેમના નામે લૂંટી રહી છે. પણ પ્રેમ ક્યાં હતો? વાસનાનો ગંદો ખેલ હતો. માલતી પોતાની બધી નિર્દોષતા સાથે આ રમતમાં જોડાઈ હતી. ઉંમરનો આ એવો ખેલ હતો જેમાં એક પુરુષ તેનું અડધું પાકેલું શરીર લૂંટી રહ્યો હતો અને તે વિચારી રહ્યો હતો કે તે પુરુષ સ્ત્રીનો પ્રેમ છે. તેણીને એક એવા માણસ દ્વારા લૂંટવામાં આવી હતી જે ફક્ત તેની પૌત્રી જ નહીં, પરંતુ તેના પિતા કરતાં પણ ઉંમર મોટી હતી. પરંતુ સ્ત્રી પુરુષના સંબંધમાં ઉંમર અર્થહીન બની જાય છે અને કેટલીકવાર સંબંધો પણ બદનામ થઈ જાય છે. પછી માલતી પણ તેની દીકરી જેવી પાતળી અને શ્યામ હતી. આજે જ્યારે તે પૂજાને ધ્યાનથી જુએ છે તો લાગે છે કે તે પૂજાના રૂપમાં ઊભી છે. માલતી તેનું બીજું સ્વરૂપ હતું. જ્યારે તે તેમની પુત્રીની ઉંમરની હતી ત્યારે શ્રી ચોગલેના ઘરે કામ કરતી હતી. તે પરિણીત હતો, બે બાળકોનો પિતા હતો, પણ નંબર 1 લંપટ. તેની આંખો હંમેશા માલતીની આસપાસ નાચતી હતી.
ચોગલેની પત્ની શાળામાં ભણાવતી હતી, તેથી તે વહેલી સવારે જતી હતી. તેની સાથે તેના બાળકો પણ જતા હતા. પત્ની અને બાળકોને છોડીને માલતી તે ઘરમાં કામ કરવા જતી હતી. ત્યારે ચોગલે ઘરમાં એકલા રહેતા હતા. પહેલા તો તેણે લાંબા સમય સુધી માલતી તરફ ધ્યાન જ ન આપ્યું અને ક્યારે એવી વાત ન કરી જેનાથી એવું લાગે કે તે તેના શરીરની ભૂખી છે. કદાચ તેણે તેણીને એક બાળક તરીકે માન્યું. તે કામ કરતી અને કામ પૂરું થયા પછી ચૂપચાપ નીચે આવી જતી. પરંતુ જ્યારે તેણે 13મા વર્ષમાં પગ મૂક્યો અને તેની છાતીમાં નાની નાની ગાંઠો દેખાવા લાગ્યા, ત્યારે અચાનક એક દિવસ ચોગલેની નજર તેના શરીર પર પડી. તે ગંદા કપડાં પહેરીને રહેતી હતી. સફાઈ કામદાર છોકરી બીજું કેવી રીતે જીવી શકે? કપડાં ધોયા પછી તે પોતે ભીના થઈ જતી અને પછી અંદરના કપડાં વિના તેના શરીરના અંગો કાચની જેમ ચમકતા. આવા પ્રસંગોએ ચોગલેની આંખોમાં તરસ ઉભરાતી અને તે તેની પાસે આવીને પૂછતો, માલતી, તું ભીની થઈ ગઈ છે, ભીની થઈ ગઈ છે. પંખા નીચે બેસીને કપડાં સુકાઈ જા. અને તે પંખો ચાલુ કરી દેતો. માલતી બેસતી નથી, તે ઊભા રહીને કપડાં સૂકવે છે. ચોગલે તેની એકદમ નજીક ઊભો રહેતો અને તેને શરીર ઢાંકીને કહેતો, તારા કપડાં બહુ જૂના થઈ ગયા છે. હા, તે ખચકાટથી કહે છે, હવે તમને થોડા વધુ કપડાની જરૂર પડશે. માલતી એનો અર્થ સમજી શકતી નથી. તે બસ તેને જોતી રહી. તે સ્મિત સાથે કહેશે, સંકોચ ન કરશો, હું તને નવા કપડાં લાવીશ. તે પણ માલતી હજુ પણ સમજી શકતી નથી. તેણે નિર્દોષતાથી પૂછ્યું, કયા કપડાં? ચોગલે તેના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, જુઓ, તું હવે નાની નથી રહી, તું મોટી અને સમજદાર થઈ રહી છે. આ કપડાની નીચે પહેરવા માટે તારે થોડા વધુ કપડાની જરૂર છે, જે તું ઉપર પહેરે છે, કદાચ ટૂંક સમયમાં. કહેતી વખતે તેનો હાથ તેની ગરદનમાંથી પસાર થઈને માલતીની છાતી તરફ જશે અને તે સંકોચ અને સંકોચથી સંકોચાઈ જશે. તે બહુ સમજુ બની ગઈ હતી. ચોગલેની મહેનત રંગ લાવી. ધીમે ધીમે તેણે માલતીને પોતાના રંગોમાં રંગવાનું શરૂ કર્યું. માલતી ખૂબ જ ઝડપથી ચોગલેની મીઠી વાતો અને લોભમાં ફસાઈ ગઈ. ઘરની ઉજ્જડ પણ ચોગલે અને માલતીના ઉગતા યુવકને મદદ કરી રહી હતી. તેની નિર્દોષતા અને નિર્દોષતા એવી રીતે ખીલી હતી કે માલતી તેની યુવાની પહેલા જ પ્રેમના તમામ રંગોથી વાકેફ થઈ ગઈ હતી.
ત્યારે માલતીની માતાએ તેનામાં આવેલો બદલાવ જોયો. તેને ચેતવણી આપવામાં આવી ન હતી, ન તો તેને સંસાર વિશે સમજાવવામાં આવ્યું હતું, ન તો કોઈએ તેને માણસોના વેશમાં છુપાયેલા વરુઓ વિશે કંઈ પણ કહ્યું હતું. આ રહસ્ય ત્યારે ખુલ્યું જ્યારે તેનું પેટ વધવા લાગ્યું. સૌથી પહેલા તેની માતાને ખબર પડી. જો તેણીને ઉલટી થાય તો માતાને શંકા ગઈ હોત, પરંતુ તે એટલી નાની હતી કે માતા તેની શંકા પર પણ વિશ્વાસ કરી શકતી ન હતી. જ્યારે તેનું પેટ મોટું થઈ ગયું ત્યારે જ માનવામાં આવતું હતું. માએ માર માર્યા પછી પૂછ્યું તો બહુ મુશ્કેલીથી તેણે હોલેનું નામ કહ્યું. મોટા લોકોના કુકર્મો સામે આવ્યા હતા, પરંતુ પછી પણ ચોગલે તેની મદદ કરી ન હતી અને અપશબ્દો બોલીને તેના ઘરેથી ભગાડી ગયો હતો. બાદમાં તેણીને નર્સિંગ હોમમાં લઈ ગયા બાદ તેની માતાએ તેનું પેટ કાઢી નાખ્યું હતું. માલતી પોતાના ખરાબ સમયને યાદ કરીને રડવા લાગી. તેનું હૃદય ભયથી ધ્રુજી ઉઠ્યું. શું સમય તેની પુત્રી પર તે જ યુક્તિ રમવાનો હતો જે તેના પર હતો? આવું માત્ર ગરીબ છોકરીઓ સાથે જ કેમ થાય છે કે તેઓ પોતાનું બાળપણ પણ યોગ્ય રીતે વિતાવતા નથી? શું ઉંમર અને યુવાનીનો બધો પાયમાલ તેમના પર પડે છે? માલતી તેની પુત્રી પૂજાને ગળે લગાવે છે. તેની સાથે જે પણ થયું હતું તે તેની પુત્રી સાથે થવા દેતી નથી. યુવાનીમાં તેણે નિંદાના કલંકનો સામનો કર્યો હતો, તેના માતા પિતાને સમસ્યાઓ આપી હતી. ફક્ત તે અથવા તેના માતા પિતા જાણતા હતા કે તેના પેટમાં કેવી રીતે ઘટાડો થયો હતો, ગામ ગયા પછી કેવી રીતે તેના લગ્ન થયા, પછી ઘણા વર્ષો પછી તે કેવી રીતે તેના પતિ સાથે મુંબઈ પાછી આવી અને તેના માતા પિતાની બાજુમાં રૂમમાં ભાડે રહેવા લાગી. આજે તેનો પતિ આ દુનિયામાં નહોતો. તેમની અને તેમની મોટી દીકરીની કમાણી પર ચાર બાળકો ગુજરાન ચલાવતા હતા. પૂજા પછી ત્રણ પુત્રોનો જન્મ થયો, પરંતુ ત્રણેય હજુ ઘણા નાના હતા. ગયા વર્ષ સુધી તેનો પતિ કારખાનામાં અકસ્માતમાં જતો રહ્યો. પતિના મૃત્યુ પછી જ માલતીએ તેની દીકરીને ઘરે કામ કરવા મોકલવાનું શરૂ કર્યું. તેને કોણ જાણતું હતું કે તેની સાથે જે થયું છે તે એક દિવસ તેની પુત્રી સાથે પણ થશે. સમય બદલાય છે, લોકો બદલાય છે, પરંતુ તેમના ચહેરા અને પાત્રો ક્યારેય બદલાતા નથી. કાલે ચોગલે હતો, આજે કાંબલે હતો, કાલે બીજું કોઈ આવશે. આ દુનિયામાં સ્ત્રીના શરીર માટે ભૂખ્યા વરુઓની ક્યાં કમી હતી?
વાસ્તવિક સિંહો અને વરુઓ ધીમે ધીમે આ દુનિયામાંથી અદૃશ્ય થઈ રહ્યા હતા, પરંતુ માનવ સિંહ અને વરુ બમણી સંખ્યામાં જન્મી રહ્યા હતા. માલતી પાસે આવકનો બીજો કોઈ સ્ત્રોત નહોતો. મા બેટીની કમાણીથી 5 લોકોનું ભરણપોષણ થતું હતું. તેણીએ શું કરવું જોઈએ? પૂજાના કામમાંથી છુટકારો મળશે તો આવક અડધી થઈ જશે. એક જ મહિલાની કમાણીથી 5 પેટ કેવી રીતે ભરાય? માલતી સારી રીતે જાણતી હતી કે તે પોતાની દીકરીની જુવાનીને માનવ વરુના વડીલોથી કોઈ પણ રીતે બચાવી શકે તેમ નથી, ન ઘરમાં ન બહાર. છતાં પણ તેણે પૂજાને સમજાવીને કહ્યું, દીકરી, જો તું મને સમજી શકે તો બરાબર સાંભળ. આપણે ગરીબ લોકો છીએ. આ અમીર લોકો આપણા શરીરનો આનંદ માણવા માટે હંમેશા ઓચિંતા બેઠા હોય છે. આ માટે તેઓ તમામ પ્રકારના લોભ આપે છે. આપણે લાલચમાં ફસાઈ જઈએ છીએ અને આપણું શરીર તેમને સોંપી દઈએ છીએ. ગરીબી આપણી મજબૂરી છે અને લોભ એ આપણો અભિશાપ છે. તેના કારણે આપણે સહન કરીએ છીએ અને ભોગવીએ છીએ. આપણે ગરીબ લોકો પાસે માનના નામે કંઈ નથી. હું તમને કામ પર ન મોકલીશ અને તમને ઘરે નહીં રાખું તો પણ ખતરો ટળશે નહીં. હું તને અમીરોથી બચાવીશ, પણ તું આ ઓરડામાં રહીને આ શેરીના કૂતરાથી તારી જાતને બચાવી શકીશ નહીં. ભય તો બધે જ છે. મને કહો, દુનિયાની દુષ્ટ નજરથી તને બચાવવા મારે શું કરવું જોઈએ? અને તે જોર જોરથી રડવા લાગી. પૂજાએ પોતાના આંસુ લૂહ્યા અને માતાનો હાથ પકડીને કહ્યું, માં, તું ચિંતા ન કર. હવે હું કોઈની વાતમાં નહીં આવીશ. હું કાંઈ લઈશ નહીં. હું ફક્ત મારા પોતાના કામ પર ધ્યાન આપીશ. હા, કાલથી હું કાંબલેના ઘરે કામે નહીં જઈશ. હું બીજું કોઈ ઘર ગોતી લઈ જઈશ.